નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારો કરી છું સમાચાર પર અંકલેશ્વરથી અંકલેશ્વર જીનવાલા સ્કૂલ નજીક ઊભા કરાયેલા લારી ગલ્લા દૂર કરાતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા જીનવાલા સ્કૂલના ગેટ પાસે ગેરકાયદેસર ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની ઈ જીનવાલા સ્કૂલના ગેટ પાસે લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણોને પગલે અવારનવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું તેમાં હાલ તો જીનવાલા સ્કૂલથી પીરામણને જોડતો મુખ્ય માર્ગ તો રોડની કામગીરીને લઈને બંધ કરાયો છે છતાં ટ્રાફિક જામની સમસ્યાઓ વધી રહી હોય જેના પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે આ અંગેની અડળક ફરિયાદ નગરસેવા સદનને મળતા નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો હટાવવાનો ઝુંબેશ હાથ ધરવામાં આવ્યા હતા જેના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો જે લારી ગલ્લા ધારકોએ જાતે દબાણ હટાવ્યા ન હતા એમના લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે નગર સેવા સદન દ્વારા સમયાંતરે દબાણ હટાવવું ઝુંબેશ તો હાથ ધરવામાં આવે છે પરંતુ પરિસ્થિતિ ફરીથી જે છે થઈ જાય છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર આજ રોજ જીનવાલા સ્કૂલ ની ગેટની પાસે લારી ગલ્લાવાળોનું દબાણ થયેલું હતું જે ટ્રાફિકને અચન રૂપ થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે એ લોકો હટાવે છે જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશું અને ભારી દંડ ભરીને એમની સામે યોગ્ય કાર્યવાહી કરી